આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
Lakhtar કબ્રસ્તાન પાસે સંરક્ષણ દિવાલને કમ્પાઉન્ડ વોલની તકતી માર્યાના news Lakhtar news update news ચેનલમાં આવતા તંત્રએ તકતી તોડી લસાણ લખાણ ભૂંસી નાખ્યું. બે હજાર ઓગણીસ વીસમાં સંરક્ષણ દિવાલ બનાવવામાં આવી હતી. બે હજાર બાવીસ ત્રેવીસમાં કમ્પાઉન્ડ વોલની તકતી મારી હતી. Lakhtar ગ્રામ પંચાયત દ્વારા છેલ્લા બે વર્ષમાં કરવામાં આવેલ paver block road, C C road અગિયાર કરોડના ખર્ચે વર્ષો પહેલાં અંડરગ્રાઉન્ડ ગટર નાખવામાં આવી હતી, તે ચાલુ કરાઈ નથી. તે અંડરગ્રાઉન્ડ ગટર માટે બનાવવામાં આવેલ પમ્પિંગ સ્ટેશનના શટર સહિતની વસ્તુઓની ચોરી થઈ ગઈ છે. તે જ ગટર ઉપર અનેકવાર નવી અંડરગ્રાઉન્ડ અંડરગ્રાઉન્ડ ગટર બનાવવામાં આવી છે, તેમાં પણ ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે. લેખિત રજૂઆત પણ થઈ છે, છતાં તપાસ કરવામાં આવતી નથી. ત્યારે વર્ષ બે હજાર ઓગણીસ વીસમાં મુસ્લિમ સમાજના કબ્રસ્તાન સામે સંરક્ષણ વોલ બનાવવામાં આવી હતી. આ દિવાલને બે હજાર બાવીસ ત્રેવીસમાં કમ્પાઉન્ડ વોલ એક્ટિવિટીની તકતી લગાડી રૂપિયા બે લાખના ભ્રષ્ટાચાર કરાયાના ન્યૂઝ Lakhtar news update ચેનલમાં આવતા રાતોરાત તંત્ર દ્વારા તકતી તોડી નાખી તકતીમાં લખેલ લખાણ ઉપર કલર મારી લખાણ ભૂંસી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે Lakhtar ગામના જાગૃત નાગરિક દ્વારા નામ નહીં દેવાની શરતે જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના ગૃહમંત્રી હર્ષ સંઘવી અવારનવાર ભ્રષ્ટાચારીઓ સામે પગલાં ભરવામાં આવશે તેમ જણાવી રહ્યા છે, તો Lakhtar ગામમાં થયેલ ભ્રષ્ટાચાર સામે પગલાં ભરી કાયદેસરની કાર્યવાહી કરાશે ખરી તેમ લોકોમાં પ્રશ્ન ઉઠાવવામાં આવી રહ્યા છે.